જો મેં કે ખબર છે, આટલા સુધી મેટર તો આવી જ છે. આમ આપણે જઈએ ને હેતરમાં અને હું કહું કે હેડ તું આમ.
એટલે હેતરમાં થઈને હેડવું છે, કઈ ન પાડવો છે ડાયરેક્ટ જઈને.
આપણે મેં એવું કહું ખબર છે, આપણે એના હેતરના દોઢ પડીએ.
હા, એટલે હું કે છે આપણને ખબર પડે રે, અને વધારે બોલા ને તો પછી ઊંઘાડી જ દઈએ.
હા, ખબર પડી? મામલો મેદવાની પછી હાલે
હવ હવ.
અલે બે ભાઈ ચોર્યા છો
અલે આ હેતરમાં નીકળે છે યાર.
અત્યારે કેટલા વગર ને
અલે આ મેં બે ભાઈ જોવા જઈએ ને ટાઈમ વના જ જઈએ છે.
એવું છે?
એક આયોજનમાં નીકળ્યા છીએ એક.
હવ.
હું આયોજનમાં નીકળ્યા છો?
એટલે આ એક જણને ગમમાં પોખ વાય છે ને તો આમ બહુ જ ધસડ્યો છે, તેમ એને પારવાનો છે.
હા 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 એવું છે? એવું કોણ છે પણ ગોમમાં?
અલ્યા પાડી તો આલબી જઈ જઈએ ને, પણ થોડો સબ બંધ નડી જાય છે વચ્ચે, એટલા માટે ન કે પાડી પાડી તો આલબી દઈએ.
હા
અમે ત્રણ ભાઈ ભેગા થઈ ગયા ને એટલે ગમે ત્યાં પાડી દઈએ.
હા હા કોણ છે પણ ગોમનો છે કે શોનો છે?
સતો એ ગોમનો જ, ખબર પડી?
હા હા હા
એને ખબર નહીં કે આ ત્રણ ભાઈ શું કોણ, ખબર પડી ને? ખાલી મળવા દે એક વખત,
હા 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 પણ મેં એવું કહું છું, આ લાર વાપરવાનું ના હોય, તારી ગોમમાં કેટલી ઇજ્જત છે.
ખબર પડી? હા, ગમતી જ છે, પણ આ શું છે ખબર છે? આ કાટારો હથિયાર જે મેલ દીધો છે ને, કાટારો હથિયાર ઉપર વાકાજી મજબૂર કર્યો છે આ ગામના લોકો.
હા હા હમ એવું છે?
હા,
પણ તમે નમી જો એટલું સારું ને યાર.
ના એ મને નમવાની વાતો કરવાની જ નહીં.
નમવાની નમવાની વાત આવતી નહીં, અને એ લોકોને આજે નહીં બતાવીએ ને તો કાલ શેરી પાછા બોલી, એટલે બતાવું તો પડે જ.
હા, આવું છે ગામમાં હેડ જતા હોય ને તો આ તો સાલુમાં થાપો મેલી જાય હમણાં હમણાં ખખડાઈ ના તો પાછા ખબર પડી?
હા હા વાત સાચી છે યાર, સાચી વાત. હા હા
એટલે પરસા તો બતાવવા જ પડી અમારે.
ના ના, મેલવાના તો શું જ નહીં.
ખાલી મળવા દે એક વખત, આમ એક આયોજન થી નીકળ્યા છીએ.
હા હા
સારું સારું, તું થોડી એંડોનું કોમ છે કરી આ દે હેડો. હારું હોય થઈને તો નહીં જવું આ થઈને તો એમ પેલા મંગુભાઈ કહેતા હતા કોઈ થઈને ના જતા, એમ ઘઉંનું ભજવા થાય છે. હારું આમ ફઈને જવા દે હેડો.
હમ રંગાભાઈ ને ડંકી તું કહી થઈ ના ને કરતા બરોબર છે, એને મગજમાં લીધું લાગે છે એટલે આમ ફરીને જાય છે એ થઈ બરોબર છે. એટલું તો કેવું પડે ને કે મારા હેતરનું બસ વાત એવું ના ચાલે, એટલે બરોબર છે, આમ ફરી જવા દે ને હેતરમાં. આ વખત તો બધા કીધું છે હે કાકાજી તે આમ ને કરવાનું બધું બંધ કરે, પણ બધા શોખ કે કે કરો. આ વખત ફેન્સિંગ જ મળે જે પડે એવું લાગે છે મને. કેમ કે એવું બધો શોખ કે તું ફરવાનું મારતું તો આ હે કાકાજી. અરે આ હેઠ છો ને કરશો લે
ચમ તારા ભાનો રસ્તો સાઈડ,
તારી યાર, અમારે ઘઉં નું બસ વસાય છે, તમે શું નીકળે છો?
એટલે તું એ દાડે પેલો બીવરાઈ ગયો તો મારા ભાઈ ને, એટલે હું મારે બી બીન ફરવાનું છે.
અરે પણ મારા હેતરનું બસ વસાય છે એટલે મારે ક્યાં ઉસપડે ને યાર.
બસ વાર તો થાય, આ તો બાપ દાદા વખત ને કરે છે, મેં ને કરવાના છે આ રસ્તો.
અલે એ વખત બી કશું નાખી છે, પણ મારે ક્યાં ઉપર છે કે મારા હેતરનું બસ વસાય છે.
ના ના, થાય કર લેવાનું તારા હી, આજ રસ્તો નીકળા હે.
ના ના એવું ના ચાલે ને પણ.
એ
અમે કાલે હેડ તારા, આજે હેડ્યું અને આવતી વખત હેડ્યું ને અમાર સોરો હેડીને બાપ દાદા બધા હેડ તારા ની મજ હેડી તારા થાય ને કરી લેવાનું.
એવું ના ચાલે, પણ પેલા હેઠ તે વાત અલગ છે. આમ તો મીન હેડવા દેવું આ હેઠ હતો
એટલે તું જે ભાઈ નો બોલી ગયો ને એ થોડા શાંત મગજ ના હતા. આ બે બંકા છે.
હા,
સેવા ટાઈમે ગમ ગમ ભમી નાખીને તને ખબર નહીં હસતો, સમજે પડી
ખબર નહીં પડે.
એવું ના ચાલે, પણ બે આઈ મને બીવરાય એટલે ચાલે એવું ના ચાલે. ઓય ના હેડ મળે.
ના? એટલે એટલે હેતર તારું છે, હેઠ તારું છે,
હા પણ આ સાઈડ ને તારે મારું છે ને.
આ સાઈડ નું મારું છે, એટલે કાયદેસર ને કરે છે નેકરા હે તારા
હા
બા બાપ દાદા વખતનો રસ્તો છે ને એટલે હેડા હે તાય થાય ને એ કરી લે જા.
થાય કરી લેવાનું, ખબર પડી ને તને?
હા
અને પાવર તો કરતો જ નહીં,
હા,
હા હા
નકા મારા હમ ઉપર ને તો હો ધ્યાને જડે આજ લગન. એટલે એ વસ્તુ યાદ રાખજે તું. અને બીજોને બીવડાવવાના મન નહીં, ખબર પડી ને?
એટલે તમે હું લડવા કાજી રહ્યા છો? હા લડવા કાજી રહ્યા છો? આમ તો ગામના જેટલા જેટલા નથી ને એને કાયદેસર પડે.
એટલે તાકાત બારની વાત છે, આ બે બંકોન મારવાની વાત કરવાની જ નહીં. સાત જન્મ લેવા પછી તમારે ખબર છે.
એ તો પડે, એ તો આ દાળ જોવાય જાય.
અને તને એ વાતની ખબર નહીં કે બધા દાડા હરખાના હોય, બધા માણસ હરખાના હોય. અને મારી ટક્કર લીધી છે ને તને ભારે પડે, જોજે તું, ખબર પડી તને? વાત કરું છું તે બોલતા જ આવડે છે તને હસતું. આવજે કાયદેસર મેદાનમાં,
પણ મારા રસ્તાનું બધા થાય એટલે મારે કેવું પડે ને.
હા, તે જોયું તો હે તો હેડો તાણ.
એ તો બતાવ્યું આયા ટાઈમ
હા, આ તો ખાલી
હા એ તો આ દાળ જોઈ લયું, આ દાળ જોઈ લયું,
સમય સમય. આ તો અંબર આ પ્રેમથી સમજતો હોય ને વોર્નિંગ સમજતો હોય હશે લીવાર કીધું છે, બીજી વખત કાયદેસર ભમાવામાં હે તને.
એ તો આ દાળ જોવાઈ જાય, જે થાય જોઈ જાય.
હા હા તે જોઈ લેજે. જોયું ને આટલું પર છું તે લોકોને આ લોસ પર નકા તો હા આપડે પેલો ભાઈ બોલતો નહીં એટલે આ તો દબાઈ દબાઈ કરું છું. અને બાપ દાદાનો રસ્તો છે, નેકળ્યા કરું છું ચાલે
અલે એ તો એ તો ઈયોને દબાવો હોય તો ખબર નહીં કે આ બે બંકા ભેગા થાય કાયદેસર ભમાવો ગમે તે હોય, ખબર પડી ને?
કાયદેસર બૈરા ફાટી જોઈએ, ખબર શું છે.
અને હું આમ જશો મને એ આજકાલનું અમણ સમજાવવા જાય છે કે આ રસ્તો થઈને નીકળવાનું આમ છે ને તેમ છે, તો અમે હેડી નીકળ્યા છે, ખબર પડી?
હા
અને તાલ આવો તો ટ્રેક્ટર એ નીકળો અને જેસીબી એ કાઢ દે, કાયદેસર રસ્તો છે, એમાં કોઈ કશું કહેવાનું આવતું નહીં.
હા
ભલે રસ્તો આપણો નહીં આવ્યો પણ હક તો આપણો છે પાછો.
હા
અને જો એક વસ્તુ તને કહું પાછું, આ આપણે કરીએ છીએ ને એ દાદાગીરી છે, આપણી પાવર બતાવે છે, કારણ કે આપણું નોંધવું હોય ના જાય ને કાયદેસર આપણો રસ્તો આ નહીં, ટણી તો મેલવાની નહીં.
હા નોમબુ એના
આ જાય બે બટન ખોલી નીકળે તો અચ્છે અચ્છે દોડી નીકળી જાય આપણા આગળથી.
આપણે શું ખબર છે, રંગુભાઈ છે ને એ ઠંડા મગજ ના છે, ખબર પડી?
હવ
અને એ ઓમ ભરી ફરીને ભલે ગયા.
એટલે એ મસે એવું છે પાછું, એ ઠંડા મગજ નહીં, પાવર તો એનામાં ફૂલ છે, પણ હું અને કીધું જે રીતના હે પ્રેમથી, એટલે પેલો ને એ રીતના મગજમાં કુસ હશે, ખબર પડી?
હા હવ
પણ હું અને ખબર નહીં કે આ તો પાવર ઉતારી નાખ્યો હસ ભલભલાનું, સમજે પડી કે ના પડી?
હા હા
અને બતાવીએ એનું તો થોડા દંડ.
પેલા બે ભાઈ મને ધમકી તો આલી ગયા છે, પણ હેતર યાર મારું છે અને ખોટી ધમકી મને આલી ગયા છે યાર. શું કરું મી? આમ લાગે છે પેલા રંગાભાઈ તો પ્રેમથી કીધું, પણ રંગોભાઈ તો સમજી ગયા, પણ પેલા બે સમજતા નહીં એટલે મારે લાગે રંગાભાઈ પહોંચ જવું પડે કેવા કાજી. રંગાભાઈ તારે યાર તારા પેલા બે ભાઈ તો મને બીવરાવે છે યાર, મારે શું કરવાનું? મેં એકલો છું, કોક દાડમાં મારી જતો. આ તો કાઠું કોમ છે એટલે મારે પેલા રંગાભાઈ કેવું પડે એમ.
રંગાભાઈ,
હા બોલો મંગાભાઈ, શું થયું?
તો યાર પેલા બે ભાઈ અને યાર મને લડવા કાજુ કામ મોકલ્યા છે યાર?
હું મોકલે જ નહીં.
તાણ યાર મેં તો હે ઢકાજી પ્રેમથી કીધું યાર, તો ને જવા દે તે તારા પર મોન ઉપર યાર.
હું જોઈ આ બે મૂકી દીધું લ્યા, જતા નહીં બે હો. આ વાત જતી ને મને ખબર હતી બે ઝપી વાત તો શું જ નહીં, ગોઠ વાત નહીં.
તાણ યાર, તાણ યાર મારા હેતર કા હેતરમાં યાર મને બીવ રાખાજી યાર યાર હમણાં.
તે હું ધમકી આલી તા મન એ બે મને ખબર હતી ખાધા બધે રૂજ નહીં આવે.
તાન યાર,
મને ખબર હતી કે આ જગ્ગો ને મંગો ભેગા થઈ ને તો ઝપુ એવા નહીં લાગે. મારા ફોન કરવા દેવું પડે જગ્ગાભાઈ, બોલાવા પછી મારી હોય કની તો હોય રો યો ફોન કરવું પડે મારે.
તાન યાર ફોન કરી વાત કરો યો ને. જેમ કે એ તો બે એકલા મન મારવા આવે તો મેં શું કરી? મેં તો એકલો છું, મારે શું કરવાનું?
બરોબર છે, મને ફોન કરવા દેવું પડે, બોલાવા પડી હોય મારે. હલો
હા બોલો રંગાભાઈ.
જગ્ગાભાઈ, શોખન છો તમે?
અરે આ મેં આ બાગ હેતરમાં આયા હતા, ને હેતરમાં.
હા ઓય આવો ઈંડો વાળા હેતરમાં આપણો ઓય સાઈડ આવજો તો. કોમ છે તમારું મારે?
શું કામ હતું બોલો?
કોમ છે કતી આ સાઈડ આવત ખરા કતી આ
અમે એક ગોરધનભાઈ બે છે ને થોડા કોમમાં આયેલા હતા. શું કામ હતું બોલો?
ત્યાં ગોરધનભાઈ બે આવત ખરા આ સાઈડ? આ ઈંડો કતી ભાઈ ભાઈ આ સાઈડ પડી છે તે આવી છે.
એવું છે?
હા આ સાઈડ આવો,
હા તે આવીએ હેડો.
જલ્દી આવજો ફટોફટ.
હા હા.
હા હા
તાન યાર નતું કીધું તો ને તો યાર પ્રેમથી નથી કીધું મેં યાર.
બસ બોલાય સાવા દેહડે બે મૂકી દીધું, મને ખબર છે બે હાથા બધા તો નહીં જ રહ્યું.
હા એટલે તો પ્રેમથી કીધું કે યાર અમે અમારા હેતરનું ભજવા થાય છે એવું થોડું ચાલે યાર.
બરોબર છે તું મૂકી દીધી અને કરતા એવું કશું કરતા નહીં.
તાન હા
શાંતિ કીધી તું, હું સમાધાન કરી નાખી છે. હું એ હું મોકલે જ નહીં, ખબર જ નહીં, નકર હું આવવા દેતો હ્યું.
મને એવું લાગ્યું તો મોકલે છે લડવા કાજી યાર. તાન યાર
એ બે શાંતિ જ મૂકી દીધું.
હા
એ બે ગોઠ એવા જ નહીં કોઈ નહીં, બે શું ને એ બે એવા શું
એ વાત સાચી છે, પણ આવે કે તમે સમજાવજો પાછા.
સમજા પછી મારા અમે બે
તાન
અહીંયા આવશે ઊભી કશું આ દે આ સાઈડ આવે
એ હવજના જરબા ચીરી નાખેવા ભાઈઓ છે મારી હારે, એક તો ધારે એને મારે, એક ઘરમાંથી કાઢીને મારે, હવજના જરબા ચીરી નાખે એવા
હા જાવ દે.
એવા ભાઈઓ છે મારી હારે.
ભાઈઓ છે મારી હારે.
એ પાછી ઝાડબા સીધો પેલા હોય થઈને તો બે હું કીધું તું તો જતા બતા નહીં, સમાધાન કરી નાખીશ હું.
બોલો બોલો ભાઈ, શું થયું? ભૂ
એ
ચોકન અમે ચોય નહીં ગયા.
આ મંગ મંગુભાઈ આયા છે મોય.
ના ના યાર, અમે એ રસ્તા થઈ નીકળ્યા હતા, ઈયો ના પાડી એટલે અમે મને મને પાછા વળી ગયા છે.
હા
મંગુભાઈ કીધું ધમકી આલીને ગયા છે મને.
એટલે ધમકી એટલે સમજાય તો ઈયોને.
હા અમે કાલ કહ્યું હતું યાર.
યાર એ આપણે સમજાય તો વાત અલગ છે, પણ આપણે થઈ ગયું છે થઈ ગયું છે, આપણે છે નહીં જાણ, આપણે છે ને આવવાનું છે, એ રસ્તો નહીં આપણો.
અરે હમ
હા બોલ.
એક વાત કહું, હોય તો આપણે નોર્મલ જ રહેવું પડે, કેમ કે ભૂલ તો પાવર આપણે કર્યો છે, પણ તારી માફી માગી લઈએ કે અમે નહીં કરીએ, પછી જોઈ જાય બધું.
હમ મેં મેં એવું કહ્યું ખબર છે, ખાલી એક વખત આપણે રંગાબેન છે ને આપણે ધ્યાન મળે કહી દઈએ કે અમારી ભૂલ થઈ ગઈ, આમ અમે નહીં કરીએ, પણ એક વખત ખાલી હેતમ મળવા દે એકલો અમે જઈએ પાછ થોડી વાર એમ પાછા ખબર પડી.
હા
પછી તો પેલું યાદ છે ને, કાં તો રંગ જમ કાં તો જંગ જમ, પણ આ બે બંકોની એન્ટ્રી થાય ને એ કાયદેસર માહોલ જમ.
હવ કાં તો બંગ મંગલોમાં કાયદેસર માહોલ જો કરીએ છે દવાઈ નહીં હો ને.
લે અત્યારે માફી માંગ.
જગ્ગાભાઈ તો છે ને આ મોન કહી દો કે અમે ધમકી નહીં યાર લેવું.
હા હેડો, જો અમારી ભૂલ થઈ ગઈ, અમે માફી માંગી લે છે, અમે એ રસ્તા થઈને અમે નહીં ને કરીએ બસ.
હમ આપણો રસ્તો નહીં, આપણે આપણો રસ્તો બસ થાય છે, આપણે એ રસ્તો બંધ કરી નાખીએ, આપણે સીધા આવી જઈએ.
હા હેડો, તમે બે નીકળો, અમારો કોમ છે કરીને આવીએ અમે બે.
હા, હું જાઉં છું આમ પાછો, તો પાછા જતા બતા ને હો બે આ
હા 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 નહીં ગયો.
હારું, તમે બે નીકળો, અમે અમારો કોમ છે કરીને આવીએ છે.
પીપી પાસે બે.
આમાં થોડું કોમ છે તે આવી ગયા અમે. હા
હા, હું આમ જાઉં છું પતિ
જો બે મોકલ્યા ને,
હા
મંગાભાઈ, હું એમ કહી
આપણા આપણા વાળી કરી જ લેવાની છે. જો કોણ એ બધું શું કરવાનું આવતું નાટક આવું અનુ ભેગા કરે ને આપણો ભાઈ ઓછી ઝઘડો ગાલવાની વાત કરી છે ને, ખબર પડી?
હમ કોણ હું છે ખબર છે? પેલા તો બંકોની ધમકી જાય ને એટલે ભલ ભલા પેલા તો માફી માંગવા આવી જ જોઈએ, ખબર પડી તો મને.
એ તો વાત સાચી છે તારી કે, પણ ઓને એક કોમ કરવું પડે, ઓને આ વખત કાયદેસર હેતરમાં જ ઊંઘાડ દેવો પડે, ખબર પડી?
હા હા એમ કરીએ.
અને આપણા ભાઈ સુધી વાત પોકો ને એના પેલા તો એવો ભમાવું એવો ભમાવું ને કે જિંદગીમાં કોઈ દેન એટલા સુધી વાત ના પોકે કે હેઠા પર ઊભો થઈને જાય નહીં.
હમ હમ
એ હું યાદ આવ્યું પાછું?
હા, મને પેલું યાદ આવ્યું પાછું, મને પેલું સપનું આવ્યું હતું ને, હા સુપર એવું લાગે છે.
હા, મને એવું લાગે, મને આ સાંજે ખન સારી હતી ખબર છે, હાથમાં કઈ આવતી હતી, એટલે આ વસ્તુ કરવી જ પડે મને એવું લાગે છે, ખબર પડી?
હા હા સાચું પડે એવું લાગે છે. હું કે ખબર છે, રંગાભાઈ જવા દો ઘેર અને મંગાન જવા દો ખેતરમાં, પછી આપણે બે જઈએ.
હવ, અને પછી ઉલારીએ અને ઉલારીએ કાયદેસર ઉલારીએ, ખબર પડે ને?
હા રે, એની દવા કરી લઈએ.
હવ, એક કોમ કરજે, આ ધોકા ઉઠા.
કરજે હોટું બોલા. આ તો જોઈ લે, ભલે હાલી ને આ તો પાડી દેવું, જોઈ લે.
આ તો વોર્નિંગ આલી નહીં, આ તો પાડવાનો છે. એ ઉભરા લે, ચમ પાવર કરતું તું?
મંગા શું કહેતો તું કે માફી માંગી એટલે તને શું લાગતું તું?
માફી માંગી તે એટલે તાર હું લાગતું તાર નમતી આલી હે બંકા?
અરે પણ તા પેલા ભાઈ સમાધાન તો કર્યું છે યાર, તમે પાછા લડકા ગયા છે મારા પોહન
એ વાત અલગ છે સમાધાન વાળી. આ તને ખબર છે આ બે બંકાસ કોઈ સમાધાનમાં નમતી આલ નહીં.
તા ના યાર
એટલે હું છે તારે સ હું
તાર.
એટલે
આ સ હું બોલ,
અરે ભાઈ પેલા સમાધાન તો કર્યું છે યાર.
મારો કાયદેસર ભમા ભમા
આ સ હું આ સ હું
અલે એવું થોડું ચાલે. અલે સમાધાન તો કર્યું છે યાર.
ઉભરા.
જા.
આ તો અલે આ પેલા બે મન તો મહિના કેવું લાગે છે, હંતાઈ જા દે પેલા એન્ડોમ થઈ મને તો મહિના ખી યાર.
આ તો જાત્રા હેડ, જેટલા જવું હોય એટલે.
આ તો ગમે તો જેટલા જાય ને એટલા જણ પાડી નાખો. સાત તો મેલો અને ભમ આવ્યો કે મેલું નહીં આ તો.
રંગાભાઈ ફોન કરવા દે, પેલા બે મહિના કેવું લાગે છે. રંગાભાઈ ફોન કરવા દે મને. હલો રંગાભાઈ, યાર તા પેલા બે ભાઈ તો મને મારવા કા જ્યાં છે યાર, હું કરું કયો, મને મહિના કીધું. એટલે પેલા એંડા વાળા હેતરમાં શું તારા યાર, તો કેટલો છે, જલ્દી આવો, મને મહિના કી ના કમી તો હંતાઈ જશે એંડોમાં યાર. હા જલ્દી આવજો પાછા.
પેલા તો મને મહિના કેવું લાગે છે અને તે રાતે મને એન્ડો પાછળ નક મહિના કી મને આયા જ નહીં. છેલ્લો રહ્યા અલે આ પેલા બે છેલ્લા રહ્યા લે અલે આ પેલા બે આયા છો.
ઓય શકે સંતો નહીં શકે ને સંતો ને તો હોય પણ મળે ને તો એવો ભમાઈએ ને બરાબર નો ભમાઈએ.
આ તો થાપા જોઈ લઈને બરોબર.
આ તો દેખાય છે લાલ પાઘડી જેવું હે.
આઈ રે લે, આઈ રહ્યું.
અલે આ પેલા બે આઈ ગયા છે.
પકડ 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 પકડ, પકડી લે, પકડી લે.
એ ઉભરા ઉભરા તાય બે ઉભરા લે ઉભરા.
ના ના પકડી લે,
એ ધપો લે ધપો.
અલે
પકડી લે.
એ ઉભરા ઉભરા તાય બે ઉભરા લે. બધી તો બે મૂકી દીધું લે, જવાની નો વધારે પાર આવી ગયો છે, ડાયરેક્ટ મારવા આવી ગયો છે તો હોય.
તાન યાર એ તો સમાધાન તો કરતા પાડતે યાર.
ઉભરો તો આઈ સાઈડ જો તો હું કીધું તો બે મુહમ થાય નતા તો આપણો રસ્તો નહીં, એ આપણો એ તો હેડતા હતા પેલા દાદા ને એ તો ગઈ રાત હેડવા દેતા હતા, અત્યારે ના હેડવા દેતા એટલે આપણો આપણો રસ્તો થઈને આવવાનું છે.
એટલે મારીમાં તો બેન ખોટો પાવર સર જશે ઉતારી નાખે.
ખોટું પાવર તો મને જવાની નો પાવર આવી ગયો છે.
તાન યાર હે તો મારો તો ભલ તો મારે કે ઉપર આપણે તો સમાધાન તો કરતું યાર.
બરોબર છે તો ઈવન ભજ થતો એટલે ઈવને કીધું હે આપણા હેતમ થઈને કરતા આપણે ઉપાડવાનું હોય.
તાન યાર તાન આ તો ડાયરેક્ટ રખાજી આવી ગયા યાર.
પૂછજે એમ પૂછજે આપણા ભાઈને કે રસ્તો કાયદેસર આપણો નહીં થઈ, ખોટી પાવર નહીં કરે આપણે.
હા હમ એટલે રંગાભાઈ રસ્તો કાયદેસર નહીં આપડે રે.
હા બોલ. ના ઈ જગ્યા ભાઈ આપણો રસ્તો એ તો આપણો
ખોટો પાવર કરી નાખ્યો તાણ આપણે બે હોય સમજણ પડી.
લો સવા ગયા તો લે.
ટનીમો ટનીમો કોક કરવું પડે ગમે તે રીતના સમજાઈ દેવા પડી. ખોટો પાવર કર્યો આપણે રસ્તો નહીં એમ કિસ્સા તો આપણો કેસ બેસ થાય તો હલવાઈ જઈ બે બે બંકા જેલમાં જઈ પાછા અને સારું નહીં લાગે ખબર પડી.
સાચી વાત છે લે.
એટલે કોક વાત સમજાઈ દી હેડો.
ખોટો પાવર કરી નાખ્યો તો ખબર નહીં હજુ એ હમણાં ઊંધું લખાયા હે તો હમણાં કેસ બેસ થઈ જાય તમે બે હુરાઈ જાય હમણાં. મારા શોખનું જમીન લાવવાનો પછી પછી
તાન યાર હું તો યાર પ્રેમથી કીધું યાર તમને યાર ઈ થોડું કીધું યાર.
એ આપણો રસ્તો નહીં, આપણા દાદાજી તો ઈયોન હારા હારી હતું એટલે હેડવા દેતા હતા, માતાજી ઈયોન બસ વાટા એટલે નહીં હેડવા દેતા,
તાન તાન તા તમારા આ ભરવાનો પડે તો હેડવા દીધા યાર આટલા વાળો કઈ.
હેડવા દીધા આ ભરસ આપડે તો આ તમારો
હા હેડો,
તાન યાર
જોર જ નહીં માતું તો આમ બે હજુ
હું કરી કહેજો.
માફી માગ લે, હું કરીએ તાર બીજું.
હા હેડો, મારા ભૂલ થઈ ગઈ.
હા
તો એ
આમ પછી
હા હા
સમાધાન કરો,
નહીં એવું કોઈ રાખીએ અને તમે કોઈ દન એવું રાખતા નહીં સમજણ પડી.
હા હા હા
અને આ તો અમારા ભાઈને તય ધમકી આલી હતી કે હેઠ થઈને ને કોને એટલે મેં આ ઝઘડો કર્યો હતો.
હમ
પણ એક વસ્તુ મને જાણવા મળી કે જોના જાગ્યા વગર કોઈ દિવસ લડાઈમાં જવાય નહીં.
હા હા હા
લડાઈ હેની છે આખું બધું પૂછવું પડે અને પછી કાયદેસર લડાઈ. શું કેવું જગ્ગાભાઈ?
એ વાત
સાચી વાત, સાચી વાત,
તમે ખોટું બોટું લગાડતા નહીં
સાચી છે પણ
નકર જો
આમ પાછા.
હા યાર
એમને એમ લડાઈમાં છે ને કોકનો ઝઘડો આપણા ઘેર લઈને બેસી જઈએ
સાચી વાત છે,
તાન યાર
અને રહી ગયા નકામે ધરિયા ગણતા થઈ જાવ. શું કેવું છે?
તાન યાર પ્રેમથી વાત કરી છે તા ભાઈને પૂછજો યાર.
સાચી વાત છે લે. આપડે તો સોરાવાય કોણ આવો?
અને આમ વચન જો તને કહી દઉં છું પેલા કોઈ
તાન
હા
દિવસ રગ કઈ ઝઘડામાં ના આવતું તું.
હાલો.
કાયદેસર ઝઘડો હોય ને તો જઈને બોર્ડ ઉતારી લેવાનું ગમે તેવું હોય. અને જો ઝઘડામાં રસ લીધા જેવું ના હોય તો આપણે હીટર થઈને નીકળી જવાનું.
તાન યાર તા ભાઈ અમે પ્રેમથી કીધું યાર.
ખબર પડી? કોઈના ઉછીના ઝઘડા આપણે ઓળોય નહીં.
બરોબર છે, આપડા આપણા હેઠા થઈને આવી જવાનું.
હા હા ભૂલ થઈ ગઈ ભાઈ, અમારી ભૂલ થઈ ગઈ યાર.
સાહેબ બે પાછા હખનારો જો મને લાગતું નહીં હજુ તો હખનારો એવું.
હા
ના ના આમ તો નહીં કશ કરીએ.
અરે ભૂલ થઈ ગઈ રંગાભાઈ.
હા હેડો
હા હેડો, એ વાત પર
હા રે
આમ પાછું છે બોલતા બોલતા નહીં પાછા.
પરતી મેલો બધું.
હા હા.
હારું હારું.
લે હેડો આમ.
હા
લેડો મંગાભાઈ સાબ આપીને જજો.
નાખ લે હોટો નાખ લે.
હા હેડો તા હેડો.
અને એક વાત કહો, પાછા આવો,
ફોટો બોટો નાખ દે.
હા હા બસ.
પાછા આવો, પાછા આવો, પાછા આવો.
હું છે બોલો.
પછી આ વિડીયો બનાવીને આવી શકો કેવું હોય તો કહી દો પબ્લિકને, એટલે ખબર પડે. જગ્ગાભાઈ તમે બોલો, આ વિડીયો હું કહેવા માંગે છે એ.
મિત્રો જોણે જોણે વગર એમની એમ ઝઘડા ઓળી ના લેતા, નકર પાછા ઉઠે હે શોખ પાછું પોલીસ પોલીસ કેસ બેસ થાય તો આપણે પાસે જમીન છો હોતો જવા. એટલે આવું છે ને વિચારીને મેં વિડીયો બનાવી છે, એટલે ઘણું પબ્લિક આવું છે કે એમની એમ ડાયરેક્ટ ઝઘડા કરી નાખે, જોણા જોયા વગર કશું ઝઘડા બગડા કરવા નહીં.
અને અમે અને કહો મેં હલવા ને એમ તમે હલવા હો અને ખોટા કેસ થઈ તો જેલમાં જયો અને પૈસા ભરવા પડી, પૈસા ભરીને અને કોઈનું સારું થયું નહીં, ખોટા પૈસા ઈ આલવા એના કરતા પૈસા વધી પડો તો સબ પુણ્યના કામમાં વાપરજો. આ રીતના ઝઘડા કરતા નહીં. ને આ વિડીયો મહત્વ એ જ કહેવા માંગે છે, કોઈનો ઉછીનો ઝઘડો વરવો નહીં.
આ મારો સાબરકોઠો આ.